ગુજરાતના પાટનગર એવા ગાંધીનગરમાં ફરી એકવાર અસ્પૃશ્યતાનો બનાવ સામે આવ્યો છે. એકવીસમી સદીમાં જ્યાં આજે વિજ્ઞાન આસમાન સુધી પહોંચ્યું છે ત્યાં હજુ પણ નીચી માનસિકતાવાળા લોકો રહે છે તેનું ઉદાહરણ પૂરું પડે છે. ગુજરાતના પાટનગરમાં જો આવી સ્થિતિ છે તો પછી દૂર આંતરિયાળ વિસ્તારમાં સ્થિતિ કેવી હશે તેની કલ્પના માત્ર દિલ જ થંભાવી દે છે. ઘટના એમ છે કે ગાંધીનગરમાં આવેલ અડાલજ ગામે પરમાર મહેન્દ્રભાઈ આત્મારામભાઈ જેઓ ઘણા વર્ષોથી મરેલા ધો- ઢોરની ખાલ કાઢવાનો વ્યવસાય કરે છે, તેઓ હંમેશાની જેમ અત્યારે પણ પોતાના કામથી એટલે કે મરેલા ઢોરની ખાલ કાઢવા માટે જતા હતા ત્યારે અમુક અજાણ્યા ઈસમોએ આવી તેમના પર ઘાતક હુમલો કર્યો. તેમાં સતીશ સુથાર નામના વ્યક્તિએ છરી વડે ઘા માર્યા હતા અને અન્ય પંદરથી વીસ વ્યક્તિઓ દ્વારા લોખંડની પાઇપો તથા લાકડીઓ વડે માર મારવામાં આવ્યો છે અને જાતિવિષયક શબ્દો બોલી હળદૂત કરવામાં આવ્યા છે. આવા બનાવોના કિસ્સા દિન પ્રતિદિન વધતા જોવા મળી રહ્યા છે, છતાં પણ પોલીસ કે સરકાર દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવતા નથી. તેના પરિણામ સ્વરૂપે આવા આદમખોરો અને પછાત માનસિકતાવાળા લોકો આવા કાર્યો કરવા માટે વધુ પ્રેરિત થતા હોય છે. હવે જોવાનું એ રહેશે કે આ ગુનેગારોને સજા મળશે કે પછી સામ, દામ, દંડ, ભેદની નીતિને પગલે આ કેસનું પણ સમાધાન જ થઈ જશે.
અરે ગાર નજીક કરી.
આ ચક્કા માર્યા છે, આ લાકડી મારી છે, પછી પાછળ બતાવો મને. નીકળો, હું વીડિયો ઉતારું છું. હા, બરાબર સ બરાબર. હવે હાથે બતાવો. પિસ્તાલીસ વર્ષથી મરેલા ઢોર ઉપાડવાનું કામ કરે છે. આ ગૌરક્ષકવાળાએ ચક્કા લાકડીઓ મારી છે સાઠ વર્ષના વૃદ્ધને, જે બચપનથી જ આ મરેલા ઢોર ઉપાડવાનું કામ કરે છે. થપ્પડ બી માર્યા છે. તમારું નામ?
મહેન્દ્રભાઈ આત્મારામ પરમાર, હિન્દુ ચમાર.
હિન્દુ ચમાર.